mahisagar LCB પોલીસની ટીમે એક મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે, જ્યારે તેમણે હુન્ડાઈ વેન્યુ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે LCBના ઇન્સ્પેક્ટર એમ.કે. ખાંડની સૂચના આધારે સ્ટાફે જિલ્લામાં વિવિધ સ્થળોએ પ્રોહિબિશન વોચ સાથે તપાસ કરી હતી અને પોલીસને બાતમી મળી હતી કે લીંબડીથી વીરપુર તરફ એક શંકાસ્પદ હુન્ડાઈ વેન્યુ ગાડી આવી રહી છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. આ માહિતીના આધારે LCBના સ્ટાફે દેવ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. જ્યારે ગાડી આવી ત્યારે સ્ટાફે તેને રોકવા માટે બેરિકેડ લગાવ્યા, પરંતુ ગાડીના ચાલકે બેરિકેડ તોડી નાખી અને ભાગવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન સ્ટાફે ગાડીનો પીછો કર્યો અને બાલાસિનોર ટાઉન પોલીસને નાકાબંધી માટે જાણ કરી. તે ટ્રાફિક જામની કરીને ગાડીને બાલાસિનોર અમદાવાદ રોડ ઉપર રોકવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન ગાડીમાં વિદેશી દારૂ મળી આવ્યો, જેમાં અલગ અલગ બ્રાન્ડની કાચની બોટલો અને 2056 બિયર ટીનોનો સમાવેશ થાય છે, જેની કુલ કિંમત 2,57,000 છે. ત્યારે પોલીસે આ મામલે વધુ તપાસ કરી છે અને બાલાસિનોર ટાઉન policestation માં પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે.